વડગામ તાલુકાના મોરિયા ખાતે શાળાના સ્વર્ણ જયંતિ મહોત્સવમાં આવેલા ભાજપના પ્રદેશ પ્રવક્તા જયરાજસિંહે અનામત મુદ્દે નિવેદન આપ્યું. વડગામ તાલુકાના મોરિયા ખાતે શાળાનો સ્વર્ણ જયંતિ મહોત્સવમાં આવેલા ભાજપના પ્રદેશ પ્રવક્તા જયરાજસિંહે અનામત મુદ્દે નિવેદન આપ્યું હતું. ભાભર ખાતે છવ્વીસમી જાન્યુઆરી પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી નૌકાબેન પ્રજાપતિએ અનામતને માથાનો દુખાવો ગણાવ્યો હતો, જે બાદ રાજકારણ ગરમાયું છે અને હવે નિવેદનબાજી થઈ રહી છે. ત્યારે મોરિયા ખાતે શાળાના કાર્યક્રમમાં આવેલા પ્રવક્તા જયરાજસિંહે નિવેદન આપ્યું હતું કે એ નૌકાબેનનું અંગત નિવેદન હોઈ શકે, એ પણ અનામતમાં આવે છે. કોંગ્રેસના આગેવાનો બંધારણ બદલી દેશે એવી વાતો કરી અને જનતાને ગેરમાર્ગે દોરે છે. વડગામ તાલુકાના મોરિયા શાળાને ચોપન વર્ષ પૂર્ણ થતા સ્વર્ણ જયંતિ પ્રસંગમાં આવેલા ભાજપ પ્રદેશ પ્રવક્તા જયરાજસિંહ પ્રદેશે પૂર્વ મહામંત્રી નૌકાબેન પ્રજાપતિના નિવેદન સામે નિવેદન આપ્યું અને કહ્યું હતું કે નૌકાબેન પ્રજાપતિનું અનામત મુદ્દે નિવેદન એ પોતાનો વ્યક્તિગત વિચાર હોઈ શકે છે, ભાજપનું સત્તાવાર નિવેદન નથી. એમને કયા સંદર્ભમાં કહ્યું છે એ એમને પૂછવું પડે. જો કે દેશના વડાપ્રધાન એ પણ કહ્યું છે કે ભારતીય બંધારણને ઊની આંચ આવવાની નથી, ત્યારે આ અનામતના લીધે સમાજના વ્યક્તિઓનો વિકાસ થયો છે. ભારતીય જનતા પાર્ટી વિકાસની વિચારધારા ધરાવે છે. જો કે આ કોંગ્રેસ બંધારણને બદનામ કરે છે અને કોંગ્રેસ વાતો કરે છે કે બંધારણ બદલી દેશે અને લોકોને ગેરમાર્ગે દોરી કોંગ્રેસે જાતિવાદ ફેલાવે છે ને પોતાના મતોનું તરભાણું ભરે છે. જો કે નૌકાબેનના નિવેદનને જયરાજસિંહે ભાજપનું નહીં, નૌકાબેનનું પોતાનું નિવેદન ગણાવ્યું હતું. નૌકાબેને કોંગ્રેસને કહેવા માંગતા હતા કે તમે ટૂંકા માર્ગે જાઓ છો, એના કરતા વિકાસની રાજનીતિ કરો. જો કે વડગામ તાલુકા સરહદી વિસ્તારની મોરિયા ગામની નવ ગુજરાત એજ્યુકેશન ટ્રસ્ટ શાળાના સ્વર્ણ જયંતિ મહોત્સવમાં મોરિયા ગામના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, ગ્રામજનો સહિત વતનનું ઋણ ચૂકવવા મુંબઈ સુરતથી આવેલા જૈન સમાજના લોકો અને આજુબાજુ ગામના ત્રણ હજારથી વધુ લોકો અને દાતાઓ સ્વર્ણ જયંતિ મહોત્સવમાં પહોંચ્યા હતા. ત્યારે આ શાળામાં સેવંતીબાઈ જોશી સહિત દાતાઓએ પણ દાન સ્વરૂપે શિક્ષણ માટે એક કરોડથી વધુનું દાન આપ્યું હતું.
Gujarat રાજ્યના આ સરહદી જિલ્લાના એકદમ અંતરિયાળ કહી શકાય એવા વડગામ તાલુકાના મોરિયા મુકામે ખૂબ સુંદર પીજી દોશી હાઈસ્કૂલમાં સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવાયો છે. આમ તો સામાન્ય રીતે શિક્ષણની જ્યોત એ પહેલાંના જમાનામાં શહેરો પૂરતી મર્યાદિત હતી, પણ એક વાત બહુ ચોક્કસ ઉલ્લેખ કરવો પડે. આજે જે રીતે કાર્યક્રમ મેં જોયો, જે રીતે આ સંસ્થાના ટ્રસ્ટીઓ, સંસ્થાના દાતાઓ, સમગ્ર દોશી પરિવાર, સેવંતીભાઈ અને એમનો આખો પરિવાર જે રીતે પોતાના ગામ, પોતાની લાગણી, પોતાની વતનની માટી માથે ચડાવવા માટે જે તત્પર છે અને મેં જોયું જે ઉત્સાહ છે, એટલે મને એક વાતનો વિશ્વાસ છે કે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આહવાન કર્યું છે કે જન્મભૂમિથી કર્મભૂમિ તરફ, આ વાતની ચોક્કસ એને સમર્થન છે. અને સાથે સાથે આટલા બધા અંતરિયાળ ગામમાં જ્યારે કુદરત રીઝેલી નહોતી, કુદરત રૂઠેલી હતી, પાણીની અગવડતા, ડુંગરોની વચ્ચે, અરવલ્લીની ગિરિમાળાની વચ્ચે આ વસેલા ગામમાં જે શિક્ષણનો જ્યોત ના હોય, તે આજથી પચાસ વર્ષ પહેલાં જ્યારે શિક્ષણની શરૂઆત કરી એટલે વિચાર આવે એટલે જ શાસ્ત્રોમાં જ કહ્યું છે કે જનની જણતો ભક્ત જણજે કા દાતા કા સુર, નહીતર રહેજે વાંજણી તું મત ગુમાવજે નૂર. એટલે જ્યાં સુધી આવા સેવંતીભાઈ જેવા દાતાઓ આ પૃથ્વી ઉપર છે ત્યાં સુધી, છે કર્ણથી લઈ અને અહીં સુધી મને વિશ્વાસ છે કે ગમે તેટલી પાશ્ચાત્ય સંસ્કૃતિઓ આક્રમણ થશે તો પણ આ ભારત માતા, મા ભારતી પરમ વૈભવના શિખરે બિરાજશે, બિરાજશે, બિરાજશે.
પીજી દોશી હાઈસ્કૂલ પરિવાર દ્વારા ચોપન વર્ષ પૂર્વે જે સ્કૂલની સ્થાપના થઈ હતી નવ Gujarat એજ્યુકેશન ટ્રસ્ટના ઉપક્રમે, એ આજે એક વટવૃક્ષ બનીને ઊભું છે અને હજુ પણ શાળાની ભૌતિક સુવિધાઓ વધારે ને વધારે બહુ સારી ઊભી થાય એ માટે પીજી દોશી પરિવાર તથા અન્ય જૈન શ્રેષ્ઠીઓ, આજુબાજુના ગામ લોકો, ગ્રામજનો અને તમામ લોકોના સહકારથી આજે જે આ સુવર્ણ જયંતિ મહોત્સવ પ્રસંગે અભૂતપૂર્વ દાન મળ્યું છે એ બદલ સૌ જૈન શ્રેષ્ઠીઓનો, અહીંયા ઉપસ્થિત મહેમાનશ્રીઓનો, આજુબાજુના ગામ લોકોનો, આજુબાજુના ગામ લોકોએ પણ માતબર દાન આપ્યું છે. કોઈએ રસોડાની સેવા ઉપાડી લીધી છે તો કોઈએ દાનની જવાબદારી ઉપાડી લીધી છે. દરેક જગ્યાએ શાળાને જે જરૂરિયાત હતી તેઓ જૈન શ્રેષ્ઠીઓ, ગામ લોકો, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, તમામ લોકો તરફથી સહકાર મળ્યો છે અને હજુ પણ ભવિષ્યમાં આનાથી સિટીની પણ સારી નામાંકિત શાળાઓ કરતો ગામડામાં અમારી શાળા બહુ નામના ધરાવે એ માટે અમારું સમગ્ર નવ Gujarat એજ્યુકેશન ટ્રસ્ટ મંડળ અને શાળા વિકાસ પરિવાર આ માટે સતત પ્રયત્નશીલ છે. બસ એ જ વસ્તુ.
ઋણ અદા કર્યું છે, પણ હું મારા પરિવાર માટે એટલું ચોક્કસ કહીશ કે કદાચ હું જ્યારે તમને અત્યારે કહું કે મેં આ એકાવન લાખ રૂપિયાનો ફિગર જ્યારે સાહેબે મને આપ્યો હતો ને, ત્યારે મારા ભાઈના ભત્રીજાને બોમ્બે ફોન કર્યો હતો, નવીનભાઈના દીકરા રસેશને. તો મેં કીધું, નવીનભાઈ, આપણે દાન કેવી રીતે ભેગું કરવાનું છે, આપણે કંઈક તો કરવું પડશે ને. ત્યારે એમને એમ કીધું હતું કે એમના દીકરાએ એમ કીધું કે એકાવન લાખ રૂપિયા આપણે લખાવી જ દેવાના છે એમ કે છે. મને મારા કરતાં મારા કુટુંબના દરેકે દરેક સભ્યો પર બહુ પૂરેપૂરો વિશ્વાસ છે કે જે શિક્ષણ, હોસ્પિટલ ક્ષેત્રે, અનાથ આશ્રમમાં, જીવદયા ક્ષેત્રે, આપણે અહીંયા સુદાસણા પાંજરાપોળ બી ચાલે છે, એમાં આગળ ઘણા વર્ષો પહેલાં બી આપણે અગિયાર લાખ રૂપિયા અને સાત લાખ રૂપિયા એ રીતે આપણે દાન આપેલું હતું અને એની અંદર આપણે સક્રિય પણ છીએ. અત્યારે એમાં હું ટ્રસ્ટી પણ છું. એક વસ્તુ બીજું તમને કહું કે આ મારી જ મારી મારા ગામમાં મારી સ્કૂલ કરવાનું કારણ કે જ્યારે ત્યારે અમે પાલનપુર બોર્ડિંગમાં ભણતા હતા ને, ત્યારે સારાલાલભાઈ લક્ષ્મીચંદભાઈ કરીને એ અમે ત્રેવીસ રૂપિયાના મહિનામાં અમને ભણાવતા હતા. એટલે ત્રેવીસ ગુણ્યા બાર કરો તો અત્યારે સાડા ત્રણસો રૂપિયા થાય. એ વખતે એ ભાઈએ પુષ્કળ દાન આપ્યું છે તો આપણે ભણ્યા. ત્યારે મારા ભાઈ સોમચંદભાઈ, મારા ફાધર પોપટલાલ અને જયંતિભાઈ, એ બધાના ભાઈઓને વિચાર આપ્યો કે ભાઈ આપણે આ ગામમાં કંઈક કરવું જોઈએ. એ સિવાય અમારા જૈન, અમારા પંકજભાઈ પારેખ છે, અમારા દિલીપભાઈ છે, અમારા જે સગા સંબંધીઓ છે એમનો બી અમને, અમારા જે મિત્રો છે, અમારા જેની સાથે ધંધામાં અમે અનુકૂળ છીએ, ધંધા સાથે કામ કરીએ, એ બધાનો ખૂબ ખૂબ સહયોગ અમને મળ્યો છે અને આ દરેકના સહયોગથી આ કામ પરિપૂર્ણ થયું છે. બીજું તમને ખાસ કહેવાનું કે અમારા ઘરની લેડીઝો બી આમાં આમાં જોડાવા માંડી છે કે ભાઈ ના, શિક્ષણનું કામ છે. કારણ કે અમારા શું છે, જૈન ધર્મની અંદર લેડીઝોને આ ક્ષેત્રમાં લાવવા અઘરા છે, સાંભળો મારી વાત. પણ હવે મને એમ પોતાને થાય છે કે ધીરે ધીરે આ લોકો બી જોડાવા માંડ્યા છે. જ્યારે આપણે સ્વાગત ગીત અહીંયા ચાલુ કર્યું પછી અમારા ભાભીએ કીધું કે નહીં, નવકાર મંત્રનું પઠન કરાવો. જૈન ધર્મ છે આપણો, આપણે જૈન ધર્મની રાહ પર ચાલીએ છીએ અને જૈનોની જનની એટલે જીવદયા, પછી શિક્ષણ આવે, પછી હોસ્પિટલાઇઝેશન આવે. અમે લગભગ એવી ગણતરી રાખીએ કે આપણે જે પણ કમાયા હોય એમાંથી આપણે કંઈક દરેકે દરેક ક્ષેત્રમાં થોડું ઘણું આપણી ઈચ્છા હોય એ પ્રમાણે આપવું જોઈએ, પણ આપણા પરિવારનું પૂરેપૂરું સંગઠન હોવું જોઈએ અને દરેકના સહયોગથી. હું એકલો નથી કરી શકતો આ, મને ખાલી એક તમે આ એક કર્મચારી રૂપે મને પ્રમુખ બનાવ્યો છે.